મુંબઈથી અમદાવાદ ને અમદાવાદથી મુંબઈ શું ૨૦૨૬માં જઈ શકાય? કેમ કે ૨૦૨૫માં આપણને ખબર છે કે ઘણા ટ્રાફિક જામ લાગેલા. હું હમણાં મુંબઈથી અમદાવાદ જવા માટે હાઈવે ઇસ્તેમાલ કરી રહ્યો છું, જેમાં બધી અપડેટ તમને માત્ર 2 મિનિટમાં આપી દેવાનો છું. હાઈવેની કન્ડિશન તમે જોઈ શકો છો. મુંબઈની મહારાષ્ટ્ર બોર્ડર સુધીનું જે હાઈવે છે, ગુજરાત બોર્ડર હાઈવે સુધી છે, એ બની ચૂક્યું છે. હવે કોઈ પણ જાતનું ટ્રાફિક જામ તમને જોવા નથી મળી રહ્યું. હા, ક્યાંક નાના મોટા ખાડા પડી ગયા છે, એને રિપેર કરવાનું કામ ચાલુ છે, જે ડામરથી કરવામાં આવે છે. સરસ મજાની પહાડીઓ અને નજારા જોવા મળે છે અને હાઈવે પણ ખૂબ જ સરસ છે. હા, તમે ડામરના હાઈવે કરતાં આ હાઈવે થોડું બમ્પી લાગશે, થોડું તમને કહી શકાય કે એના ઉપર જર્ક વધારે લાગશે અને ટાયરનો ઘસારો વધારે થશે, પણ ખૂબ જ સરસ મજાનું 6 લેન હાઈવે હવે બનીને તૈયાર છે, જે તમે ઇસ્તેમાલ કરી શકો છો. કોઈ પણ જાતનો ટ્રાફિક જામ તમને મળતો નથી આ હાઈવે ઉપર. હા, પણ આ હાઈવે ખૂબ જ વ્યસ્ત છે. ખાસ કરીને તમે ગુજરાતની બોર્ડરમાં એન્ટર થયા પછી સુરત નવસારી વાળો હાઈવે ખાસ કરીને બીજી જોવા મળશે. તો આ દિવસના નજારા છે અને આ હાઈવે ઉપર તમને અમદાવાદ પહોંચવામાં લગભગ 12 કલાક લાગશે બ્રેકની સાથે, જો તમે વ્યવસ્થિત ગાડી 80 અથવા એની ઉપરની સ્પીડથી ચલાવશો તો. હાઈવેની સ્પીડની વાત કરું તો 100 કિલોમીટર પ્રતિ ઘંટાની સ્પીડ રાખેલી છે બંને હાઈવે માટે. ગુજરાતમાં એન્ટર થતાં જ તમને ડામરનો હાઈવે પણ મળશે અને ગુજરાતમાં અમુક પેચીસ ઉપર તમને એક્સપ્રેસ વે પણ ખુલી ગયું છે, જેમ કે સુરતથી વલસાડ અને ભરૂચ સુધીનું, ને ભરૂચથી આગળ પણ એક નાનો એવો પૂનગામ વિલેજ તરફનો રૂટ ખોલી દેવામાં આવ્યો છે, જેનાથી હવે બાયપાસ થઈને તમે ભરૂચથી નીકળી શકો છો, જે તમને ખૂબ જ મદદરૂપ થશે. અને પછી તમે ભરૂચમાં એન્ટર થયા પછી એક્સપ્રેસવેથી વડોદરા અને વડોદરાથી પછી તમે અમદાવાદ એક્સપ્રેસવે લઈને પહોંચી શકો છો, જે તમારી મુસાફરી ખૂબ જ ઝડપી અને ફાસ્ટ કરી દેશે. ટોલની વાત કરું તો મિત્રો, 700 રૂપિયા જેટલું ટોલ તમને વન વેનું લાગશે, એટલે ટુ વેનું ટોલ તમને 1400 રૂપિયા લાગશે. તો ૨૦૨૬માં હવે વગર કોઈ ટ્રાફિકના ઝંઝટના ડરે તમે આ રૂટને ઇસ્તેમાલ કરી શકો છો, બાય રોડ જઈ શકો છો. ને કેવું લાગ્યું આ વિડીયો જરૂરથી જણાવો, કમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.